Dhoran 12 માટે ખૂબ જ અગત્યનો વિડીયો. આ વિડીયો એ ડિબેન્ચરનો છે અને ડિબેન્ચરનો જે દાખલો છે એ આપણે વિભાગ સીની અંદર બે દાખલા પૂછાય છે અને આ બે દાખલા ખૂબ જ અગત્યના દાખલાઓ છે. આ દાખલા આપણને 6 માર્ક્સ સીધા આપે એવા છે. એમાંનો એક દાખલો જોઈએ અહીંયા, રૂપિયા 100ની મૂળ કિંમતના 9.5 ટકાના 9.5 ટકાના 8,500 ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પડ્યા. કઈ કિંમતે બહાર પડેલા છે? મૂળ કિંમતે. અને પરત પણ આપણે મૂળ કિંમતે જ કરવાના છે. ટોટલ આપણી 6 રીત છે. મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાના, વતાવથી બહાર પાડીને મૂળ કિંમતે પરત કરવાના, પ્રીમિયમથી બહાર પાડીને મૂળ કિંમતે પરત કરવાના. અને આ ત્રણે ત્રણ રીતે બહાર પાડીને ફરીથી આપણે પ્રીમિયમથી પરત કરી શકીએ. એટલે મૂળ કિંમત, વતાવ અને પ્રીમિયમ, આ ત્રણ રીતે આપણે બહાર પાડવાના અને મૂળ કિંમતે પરત કરવાના અને પ્રીમિયમથી પરત કરવાના, એમ 6 રીત છે. તો આ જે રીત છે, આવો કોઈ પણ દાખલો પૂછાય કે બહાર પાડ્યા અને પરત કરવાના છે, તો તમે સમજી જવાનું કે 4 આમનોંધ આપણે લખવાની આવવાની છે. કઈ કઈ 4 આમનોંધ આવે એ જોઈએ. આમનોંધ હંમેશા તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા આ ફોર્મેટમાં જ રાખવાની, પરંતુ આપણે સમજવાના છે એટલે ફક્ત હું તમને 4 આમનોંધ સમજાવું છું, આપણે એ ફોર્મેટમાં લખતા નથી. જોઈએ પહેલી આમનોંધ. પહેલી આમનોંધ એટલે ડિબેન્ચર બહાર પાડે એટલે પૈસા આવે, પરંતુ કયા ડિબેન્ચર બહાર? ડિબેન્ચર બહાર પાડવાના એટલે લખવાનું પહેલું બેંક ખાતે ઉધાર. શું લખવાનું? બેંક ખાતે ઉધાર. તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. પહેલી આમનોંધ આ, બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. ડિબેન્ચર કેટલાના છે? તો 8,500 ડિબેન્ચર છે અને એક ડિબેન્ચર 100 રૂપિયાનો છે. એટલે 8,500 ગુણ્યા 100 આપણે અહીંયા લખી શકીએ. 8,500 ગુણ્યા 100 એટલે 8,500 ગુણ્યા 100 એટલે 8,50,000 આપણે ઉધાર પણ લખવાના અને 8,50,000 આપણે જમા પણ લખવાના. આપણને આ પ્રકારના દાખલામાં કોઈ પણ દિવસ બાબત જે લખવાની હતી એવું કહેવામાં આવે જ કૌંસમાં કે બાબત જે જરૂરી નથી. બીજી આમનોંધ આપણે જોઈએ. બીજી આમનોંધ શું આવવાની? તો બીજી આમનોંધમાં કંઈ જ કરવાનું નથી, જે જમા છે તે ઉધાર. શું જમા છે? તો ડિબેન્ચર અરજી અને મંજૂરી. તો લખીશું આપણે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર. અરજી અને મંજૂરી ખાતે ઉધાર. હવે તે ક્યાં લઈ જવાનું? તો તે કયા ડિબેન્ચર છે? 9.5 ટકાના. તો તે 9.5 ટકાના ડિબેન્ચર ખાતે. મૂળ કિંમતે જ બહાર પાડેલા છે અને પરત બી મૂળ કિંમતે જ કરવાના છે, એટલે રકમ સેમ જ રહેવાની છે, 8,50,000, 8,50,000. બસ આ બે જ આમનોંધ આવે, પરંતુ આપણે બીજી બે આમનોંધ પર લખી રાખવાની, કારણ કે બે જ આમનોંધ તો મૂળ કિંમતે પરત કરે એવું લખેલું તમે નવનીતમાં પણ બે જ હશે, પરંતુ તમારે બીજી બે આમનોંધ પર લખવાની. બીજી બે આમનોંધ કઈ રીતે જોઈએ? જે જમા છે તે ઉધાર, ફરીથી જે જમા છે તે ઉધાર. શું જમા છે? તો 9.5 ટકાના ડિબેન્ચર, એટલે આપણે લખીશું 9.5 ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર. તે ક્યાં લઈ જવાનું? તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે. ક્યાં લઈ જવાનું? ડિબેન્ચર્સ હોલ્ડર્સ ખાતે. રકમ સેમ જ રહેવાની, 8,50,000 અને 8,50,000. છેલ્લી આમનોંધ ફરીથી આ જ આપણે આમનોંધ કયા ફોર્મેટમાં લખવાની? તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા. પરંતુ તમારે તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા લખી દેવાનું અને એ રીતે આમનોંધ લખવાની. ચોથી આમનોંધ એટલે જે જમા છે તે જ ઉધાર કરવાનું મેં એવું કીધું, તો તમારે ચોથી આમનોંધ પણ આપણે લખી શકીએ અહીંયા. તો ચોથી આપણે અહીંયા લખી દઈએ. શું કરવાનું છે? જે જમા છે તે ઉધાર, એટલે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે. શું આવવાનું? ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે. અને રકમ કઈ લખવાની? તો રકમ 8,50,000, 8,50,000. ઉધાર પણ 8,50 અને જમા પણ 8,50. હવે સમજીએ શું કરવાનું તે. બહુ ઇઝી છે, એકવાર ખાલી જોઈ લેજો. જે જમા છે તે ઉધાર. જો પહેલાં બેંક એટલે પૈસા આવવાના અને જમા શું? બેંક ઉધાર અને જમા અરજી અને મંજૂરી જમા. આ જ અરજીને મંજૂરીને ઉધાર કરી દેવાનું અને જમા કરવાનું 9.5 ટકાના ડિબેન્ચર જે નામ આપેલું હોય એ જ 9.5 ટકાને ઉધાર કરી દેવાનું અને ડિબેન્ચર હોલ્ડરને જમા કરી દેવાનું. એ જ ડિબેન્ચર હોલ્ડરને ઉધાર કરી દેવાનું અને બેંકને જમા કરી દેવાનું. આ જ ફોર્મેટમાં છ એ છ રીતમાં દાખલા આવવાના છે. આ પહેલી રીત છે અને આવો દાખલો બોર્ડમાં ઘણે ભાગે આપણને પૂછાય છે. ખૂબ જ અગત્યનો દાખલો છે. બોર્ડની પરીક્ષાની અંદર ડિબેન્ચરમાંથી વિભાગ સીમાં બે દાખલા પૂછાય. આ અગાઉ આપણે એક દાખલો સમજી ગયા, એટલે કયો? મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાનું. આજે આપણે બીજી રીત સમજવાના છે, એટલે કે ડિબેન્ચર વતાવથી બહાર પાડવાના અને મૂળ કિંમતે પરત કરવાના. ટોટલ છ રીત છે, એમાંની આ બીજી રીત છે, એટલે ખાસ ધ્યાન આપીને આ સમજી લેજો, ખૂબ જ અગત્યની રીત છે. આપણે કેલ્ક્યુલેટર લઈ લઈએ એટલે આપણને ખબર પડે. ટોટલ દરેકે દરેક રીતની અંદર કેટલી આમનોંધ આવવાની છે? ચાર આમનોંધ આવવાની છે. એટલે ચાર આમનોંધમાં જોઈએ પહેલી આમનોંધ શું આવે છે. આપણે અગાઉ જોયું એ પ્રમાણે તમે જો એ વિડીયો ન જોયો તો એ વિડીયો પણ જોઈ લેજો. જોઈએ આપણે એમાં શું કરવાનું છે. એ પહેલી આમ નોંધ, બેંક ખાતે ઉધાર, પૈસા આવવાના બહાર પાડે એટલે બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે, આવું આપણે લખવાનું. અને આ ઉધાર છે એ ઉધાર થોડું આગળથી એટલે સાઈડથી લખવાનું, આ જગ્યા થોડીક છોડીને. અને તમે જ્યારે પણ દાખલો કરો ત્યારે તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા ફોર્મેટમાં લખવાનું. અને આ દાખલામાં તમને બાબત જે પૂછવામાં આવતી નથી. જોઈએ આપણે કેટલા ડિબેન્ચર છે? 9500 ડિબેન્ચર. કેટલાનો એક છે? 100 રૂપિયાનો, પણ 10% વટાવ છે. એટલે ખરેખર જોવા જઈએ તો 100 રૂપિયાનો એક ડિબેન્ચર અને 10% વટાવ એટલે 10 રૂપિયા નીકળી જાય, એટલે કેટલાનો ડિબેન્ચર કહેવાય? 90 રૂપિયાનો. એટલે આપણને 90 રૂપિયા જ મળવાના, એટલે આપણે લખવું પડે 9500 ગુણ્યા 90. એટલે રકમ કેટલી લખવાની? જ્યારે અગાઉના દાખલામાં આપણે લખીએ 9500 ગુણ્યા 100 લખવી પડે. જો મૂળ કિંમતે બહાર પાડે તો 100 લખવી પડે, પ્રીમિયમથી બહાર પડે તો ઉમેરવું પડે. એટલે અહીંયા આપણે 90 એ ગુણાકાર કરવાનો, એટલે 9500 ગુણ્યા 90 એટલે 8,55,000 આપણી રકમ આવવાની. 8,55,000 ઉધાર અને 8,55,000 જમા. બાબત જે તો લખવાનું નથી. બીજી આમનોંધ જોઈએ. બીજી આમનોંધમાં જે જમા છે તેને જ ઉધાર કરવાનું. શું જમા છે? અરજી અને મંજૂરી. તો ઉધાર કરીશું આપણે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર. હવે ખાસ ધ્યાન આપવાનું, બીજી આમનોંધમાં જ ચેન્જ આવવાનો છે. પહેલી આમનોંધમાં તો કેવું હતું, જ્યારે દાખલો કર્યો ત્યારે પ્રીમિયમ મૂળ કિંમત હતું, વટાવ આવે તો ઉધાર થાય ને પ્રીમિયમ આવે તો જમા થાય, એટલું યાદ રાખવાનું. અને ન સમજાય તો જે જમા છે તે ઉધાર. જમા કેટલા છે? 8,55,000, તો 8,55,000 ઉધાર. પરંતુ ડિબેન્ચર તો કેટલાના છે? 9500 ગુણ્યા 100 એટલે 9,50,000ના ડિબેન્ચર છે. કેટલાના છે? 9,50,000ના. અને તો પણ ન સમજાય પડે તો વટાવ ઉધાર અને પ્રીમિયમ જમા. એટલે બીજી આમનોંધમાં તમારે લખવાનું ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર, ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર. હવે વટાવ કેટલો? તો વટાવ 10 રૂપિયા છે, એટલે 9500 ગુણ્યા 10 રૂપિયા વટાવ એટલે કેટલા થયા? 95,000. અને એક ડિબેન્ચર કેટલાનો છે? તો 100 રૂપિયાનો, 9500 છે, તો તે કેટલા ટકાના? 9.5 ટકાના. તે 9.5 ટકાના ડિબેન્ચર ખાતે કેટલા? 9,50,000. હવે બંને બાજુ સરખા થાય કે જોઈ લઈએ આપણે. 8,55,000 8,55,000 વત્તા 95,000 એટલે 9,50,000 થઈ જાય. એટલે ટૂંકમાં યાદ રાખવાનું છે કે 9,50,000 આવવાના તો છે જ, પરંતુ જેટલા પૈસા આપણે વતાવથી બહાર પડ્યા એટલા ઉધાર કરી દેવાના. એટલે વતાવથી બહાર પડ્યા એટલે 9500 ગુણ્યા 10 એટલે 95,000 ઉધાર. હવે ફરીથી સેમ પેટર્ન, જે જમા છે તે ઉધાર. જો અહીંયા જમા છે તે ઉધાર કર્યું, ફરીથી જે જમા છે તે ઉધાર. શું જમા છે? 9.5 ટકાના ડિબેન્ચર, એટલે લખીશું 9.5 ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર. તે જે આપણે આગળની રીતમાં ભણેલા એ જ ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે, જે જમા છે તે જ ઉધાર, એટલે 9,50,000, 9,50,000. ચોથી આમનોંધ આપણે આ સાઈડ પર લખીએ, જોઈ લેજો. ચોથી પર વેરી ઇઝી છે, જે જમા છે તે જ ઉધાર, એટલે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર તે બેંક ખાતે. અને રકમ કઈ લખવાની છે? છે તે જ, એટલે કે 9,50,000, 9,50,000. હવે આપણે સમજી લઈએ થોડું વ્યવસ્થિત, એટલે તમને વધારે આઈડિયા આવે. જો અહીંયા આપણે પહેલાં શું કીધેલું છે કે વટાવથી બહાર પડેલા છે, આ મુખ્ય મુદ્દો છે. અને જ્યારે વટાવથી બહાર પાડે ત્યારે બીજી આમનોંધમાં ડિબેન્ચર વટાવ ઉધાર થાય, બાકીનું બધું જ પહેલી આમનોંધમાં થતું હતું એ જ. અને જ્યારે પ્રીમિયમથી બહાર પાડવામાં આવે ત્યારે બીજી આમનોંધમાં પ્રીમિયમ જમા થાય, બાકીનું બધું જ પહેલી રીતમાં જે હતું તે. એટલે પહેલી જે ત્રણ રીત છે એ સેમ કોપી ટુ પેસ્ટ અહીંયા આવવાની છે. જોઈએ, પહેલાં બેંક તે ડિબેન્ચર અરજીને મંજૂરી, કેટલા પૈસા લેવાના? વટાવ એટલે 90 અને વટાવની જગ્યાએ પ્રીમિયમ હતો તો 110 લેતે, પણ 5% વટાવ એટલે જો 5% વટાવ તો 100 માઇનસ 5 એટલે 95 આવતે. જો 8% વટાવ 100 માઇનસ 8 એટલે 92 આવતે. કેટલા ટકા વટાવ છે એ જોવાનો. 10% વટાવ છે એટલે 90 લીધા, એટલે 90 ક્યાંથી આવ્યા? એ રીતના ડિબેન્ચર અરજી ખાતે જે જમા થયેલું એને શું કરી દેવાનું? ઉધાર. અને બીજી રીત મેં તમને કીધું વટાવ છે એટલે વટાવને ઉધાર કરવાનો, જો પ્રીમિયમ હતો તો જમા કરતે. વટાવ કેટલો? તો 10 રૂપિયા છે, એટલે 10 ઉધાર કર્યા, 9500 ગુણ્યા 10 એટલે 95,000. જે જમા છે તે ફરીથી ઉધાર, અને આ રીતે જે જમા છે તે ફરીથી ઉધાર, એટલે આ રીત અહીંયા પૂરી થઈ જાય. આ રીત નંબર 2. રીત નંબર યાદ રાખજો. પહેલી રીત એટલે કઈ? મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાનું. બીજી રીત કઈ? વતાવથી બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાનું. અને હવે જ્યારે નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે જે ત્રીજી રીત છે એટલે કઈ? પ્રીમિયમથી બહાર પાડીને મૂળ કિંમતે પરત કરવાનું. અને પછી જે પ્રીમિયમથી પરત કરવાની છે એની બીજી ત્રણ રીત છે. આ 6 રીત કરી લેવો એટલે તમને એક દાખલો તો આવવાનો જ છે, અને બીજો એકાદ દાખલો કદાચ પોતાના ડિબેન્ચરવાળો આવે, રોકાણવાળો આવે, એ પણ આવશે, એટલે તે દાખલાઓ પણ આપણે કરીશું. dhoran 12 બોર્ડમાં જે પરીક્ષા લેવાની અથવા તમારી બીજી પરીક્ષા છે એના માટેનો ખૂબ જ અગત્યનો વિડીયો. આ અગાઉ આપણે બે વિડીયો બનાવ્યા છે ડિબેન્ચર માટેના. ડિબેન્ચરનો દાખલો આપણને વિભાગ સીની અંદર 6 દાખલા પૂછાય, એમાંથી બે દાખલા આપણને પૂછાવાના છે. તો ખૂબ જ અગત્યનો દાખલો ગણાવી શકાય. આ અગાઉ આપણે બે રીત ભણી ગયા છે. એક મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાનું, બીજું વતાવથી બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાનું, અને આજે આ ત્રીજી રીત છે એટલે કે પ્રીમિયમથી બહાર પાડીને મૂળ કિંમતે પરત કરવાનું. ટોટલ 6 રીત છે. આ 6 રીતમાંની કઈ રીત છે? ત્રીજી રીત છે. બહુ અગત્યનું છે. મૂળ કિંમતે તો કોઈ પ્રશ્ન જ નહીં હતો. વતાવ હતું ત્યારે આપણે ઉધાર કર્યું, આજે પ્રીમિયમ છે તો આપણે જમા કરવાનું છે. જોઈએ કઈ રીતના થાય. આપણે શું કરીશું? પહેલી આમનોંધ જે આપણે આવે છે, પહેલી આમનોંધ લખીશું બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. આ તો આમ નોંધ આપણી કમ્પલસરી 6 એ 6 રીતમાં આવવાની છે. કેટલા? તો ડિબેન્ચર છે 100 રૂપિયાનો નથી, સોરી આજે કેટલાનો છે જોજો, આ ભૂલ થઈ જાય. ડિબેન્ચર છે 200 રૂપિયાનો, દરેક વખતે 100 રૂપિયાનો નહીં, આજે 200નો છે, પ્લસ 10% પ્રીમિયમ એટલે 200ના 10% એટલે 20 થાય, એટલે 220 રૂપિયા આપણે કરવું પડે. જ્યારે પહેલો દાખલો આપણે કર્યો તેમાં ગુણાકાર 100 કરેલો, બીજો દાખલો કર્યો એમાં ગુણ્યા 90 કર્યા. કેમ? વતાવ હતો. આજે 220 કેમ કે પ્રીમિયમ છે, એટલે 8000 ગુણ્યા 220. હવે 8000 ગુણ્યા 220 કરીએ, 8000 ગુણ્યા 220 એટલે 17,60,000 આવશે. 17,60,000 ઉધાર અને 17,60,000 જમા. જ્યારે પણ કોઈ પણ જગ્યાએ કોઈ પણ આમનોંધ લખો ત્યારે તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા આ ફોર્મેટમાં જ લખવાનું. પરંતુ આજે આપણે શીખીએ છીએ અને આ બધું આપણે દોરવામાં જઈએ તો પણ ટાઈમ વધારે જાય, એટલે હું એ કરતો નથી. પરંતુ તમારે જ્યારે પણ દાખલા ગણે ત્યારે તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમામાં જ આમ નોંધ લખવાની. બીજી રીત એટલે જ આપણી જે બીજી આમ નોંધ જ છે એમાં જ થોડોક ચેન્જ આવે, બાકી કોઈ આમ નોંધમાં ચેન્જ આવે નહીં. તો બીજી આમ નોંધમાં ઉધાર કે જમા થાય. પહેલી આમ નોંધ તો મૂળ છે એટલે કંઈ આવે જ નહીં. જ્યારે બીજી રીત છે એની અંદર વતાવ આવે ને ત્રીજી રીત છે એની અંદર પ્રીમિયમ આવે. વતાવ ઉધાર થતો તો પ્રીમિયમ શું થશે? જમા. ડિબેન્ચર જે જમા છે તે ઉધાર, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, જે જમા છે તે જ ઉધાર, એટલે જમા 17,60,000 જ છે તો ઉધાર બી કેટલા? 17,60,000. તે કેટલા ટકાના ડિબેન્ચર છે? 10 ટકાના. તે 10 ટકાના ડિબેન્ચર ખાતે. હવે 10 ટકાના ડિબેન્ચર એટલે કેટલા? તો 8,000 અને 10 ટકાનો એક કેટલાનો? 200 રૂપિયાનો. તો 8,000 ગુણ્યા 200 કરવાના. 8,000 ગુણ્યા 200 એટલે 16 લાખ થાય. 16 લાખ જમા કરી દેવાના.
ઓકે, અને આપણે વાત કરીએ એ પ્રમાણે અહીંયા પ્રીમિયમ કેટલું છે? 20. જો વતાવ હોતે તો ઉધાર થતે, જે આગળની આપણે બીજી રીતમાં જોઈ ગયા. આ ત્રીજી રીત છે અને ત્રીજી રીતની અંદર પ્રીમિયમ શું થાય? જમા. તે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે અથવા જામીનગીરી પ્રીમિયમ લખો તો પણ ચાલે. ચલો, જામીનગીરી પ્રીમિયમ કેટલું? 20 અને છે કેટલા? 8,000. 8,000 ગુણ્યા 20 એટલે 8 દુ 16 થાય તો પણ આપણે કરીએ 8,000 ગુણ્યા 20 એટલે 1,60,000. કેટલા આવશે? 1,60,000. હવે બંનેનો સરવાળો કરીએ, 16 ને 1 17,60,000 થઈ જાય. એટલે હવે તો કંઈ ગભરાવાનું નથી, ખાલી બીજી જે આમનોંધ છે એ જ વ્યવસ્થિત કરવાની. હવે કેલ્સીન ઉપર કંઈ કામ નથી. ત્રીજી રીત એટલે શું? ત્રીજી આમનોંધ, સોરી, જે જમા છે તે ઉધાર. પણ ખાસ એ યાદ રાખવાનું, જો પ્રીમિયમથી પરત કરેલું હોય અને જમા થયેલું હોય તો જ લેવાનું. અત્યારે ફક્ત જમા શું છે? 10%ના ડિબેન્ચર, આ બહાર પાડેલું એ લેવાનું નથી. તો આપણે શું લખીશું? 10%ના ડિબેન્ચર ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે, જે આગળ હતું એ જ ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે. કેટલા છે? તો 16 લાખ છે. એ જ 16 લાખને આપણે ઉધાર અને એ જ 16 લાખને આપણે જમા કરીશું. અને ચોથી આમનોંધ આપણે આ બાજુ ઉપર લખીએ. ચોથી આમનોંધમાં શું કહેવાનું? જે જમા છે તે ઉધાર, એટલે કે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે. કેટલા? 16 લાખ ઉધાર અને 16 લાખ જમા. આ પ્રકારના દાખલામાં તમને અંદર લખી જ દેશે કે બાબત જે જરૂરી નથી, કેમ કે 3 માર્ક્સનો દાખલો અને 4 આમનોંધ લખવાની. હવે બાબત જે ન લખો તો પણ તમને ચાલશે અને પૂછવાના પણ નથી. પણ ફરીથી એકવાર સમજી લે કે શું પ્રોબ્લેમ્સ આવી શકે. તો આ જ શબ્દ વાંચવાનો કે કઈ રીતે બહાર પાડેલા છે અને કઈ રીતે પરત કરેલા છે. અહીંયા પ્રીમિયમથી બહાર પાડેલા છે અને મૂળ કિંમતે પરત કરેલા છે, એટલે આ ત્રીજી રીત કહેવાય. પ્રીમિયમ એટલે જમા થાય, વતાવ એટલે ઉધાર થાય. તો જોઈએ, બેંક ઉધાર, ડિબેન્ચર અરજી અને મંજૂરી જમા. જે જમા છે તે ઉધાર અને 10%ના ડિબેન્ચર જમા, અને પ્રીમિયમ છે એટલે જમા થયું. વતાવ હોતે તો આપણે ડિબેન્ચર વતાવ ઉધાર કરતે. જે જમા છે તે ઉધાર, 10% ડિબેન્ચર ઉધાર અને ડિબેન્ચર હોલ્ડર જમા. જે જમા છે તે ઉધાર અને જે પહેલાં ઉધાર થયેલું બેંક એ બેંક જમા. એટલે યાદ રાખવાનું, દરેકે દરેક શબ્દો અહીંયા જે લખેલા છે, બેંક બે વાર આવે, ડિબેન્ચર અરજી મંજૂરી બે વાર આવે, 10% ડિબેન્ચર બે આવે, ડિબેન્ચર હોલ્ડર બે વાર આવે. પરંતુ ડિબેન્ચર વતાવ હોતે તો આ જામીનગીરી પ્રીમિયમ જગ્યાએ ડિબેન્ચર વતાવ ઉધાર આવતે. એટલે યાદ રાખવાનું, જો પહેલી રીત હોય તો આ જામીનગીરી પ્રીમિયમ પણ નહીં આવે ને વતાવ પણ નહીં આવે. બીજી રીત હોય તો આ પ્રીમિયમ નહીં આવે ને વતાવ આવે. ત્રીજી રીત હોય તો જામીનગીરી પ્રીમિયમ આવે. ચોથી રીત હોય તો ચોથી એટલે કઈ? પરત પ્રીમિયમ. અને હવે આગળ જે આપણે ભણવાના છે એ એ જ છે, એટલે કે મૂળ કિંમતે બહાર પાડીને પ્રીમિયમથી પરત કરવાના, વટાવથી બહાર પાડીને પ્રીમિયમથી પરત કરવાના અને પ્રીમિયમથી બહાર પાડીને પ્રીમિયમથી પરત કરવાના. એવી ટોટલ બીજી ત્રણ રીત બાકી છે, એના વિશે પણ આપણે અભ્યાસ કરીશું. આભાર.